કાંકરેજ તાલુકાના જાખેલ મુકામે સન્માન કાર્યક્રમ યોજાયેલ. ઓએનજીસીમાંથી નિવૃત્ત થતા ઘરનું વાસ્તુ પૂજન તેમજ સન્માન કાર્યક્રમ યોજાયેલ. આજ રોજ કાંકરેજ તાલુકાના જાખેલ મુકામે સામાજિક કાર્યકર અને સેવાભાવી એવા શ્રીમાન રમેશભાઈ ડામરભાઈ પરમાર, ઓએનજીસી ક્લાસ 1 અધિકારી, જેઓએ વય નિવૃત્તિના કારણે આજ રોજ જાખેલ મુકામે વય નિવૃત્તિનું આયોજન રાખ્યું હતું, જેમાં ઉત્તર ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર, રોહિત સમાજ સેવા ટ્રસ્ટ કાંકરેજ, ઉસ્કર મંડળ કાંકરેજ, જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ કાંકરેજ, આરએડીએમ ટીમ કાંકરેજના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી અને સમસ્ત ટીમના સભ્યો તથા સામાજિક કાર્યકરો રત્નાભાઈ ચાચાણી તેમજ નવસર્જન ટ્રસ્ટના મોહનભાઈ અને નરેન્દ્રભાઈ તથા શિહોરી બારના વકીલશ્રીઓ અને ગામના ભાઈઓ, બહેનો અને સમાજના વડીલો તેમજ આગેવાનો દ્વારા ફુલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત લોકો દ્વારા ભોજન પ્રસાદ કરવામાં આવ્યો હતો. જેમાં કાંકરેજ તાલુકાના જાખેલ મુકામે નિખાલસી અને સેવાભાવી એવા શ્રીમાન રમેશભાઈ ડામરભાઈ પરમારને સન્માન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.